ahmedabadમાં વરસાદ દરમિયાન ahmedabadના અંડરબ્રિજમાં પાણી ભરવાની સમસ્યાઓ સામે આવતી હોય છે. ત્યારે ahmedabadમાં પ્રિમોન્સૂન કામની પાછળ કરોડો રૂપિયા વાપરતી એમસી દ્વારા ahmedabadના 17 અંડરબ્રિજોમાં પાણી ભરાયા પછી પાણીનો નિકાલ કરવા માટે 1 કરોડના 14,90,000ના ખર્ચે પંપ મૂકવામાં આવશે. દરરોજ વર્ષે આ પ્રમાણે પાણીનો નિકાલ કરવા માટે પંપો મુકાતા હોય છે, તો પણ પાણી ભરાવાની સમસ્યા સામે આવતી હોય છે. ત્યારે આ વખતે આ પંપોનો ખર્ચો ahmedabadના લોકો માટે કેટલો ફાયદાકારક રહે છે તે તો ચોમાસા દરમિયાન જ ખબર પડશે. ahmedabadના 17 અંડરબ્રિજમાં પાણી નીકાળવા માટે પંપો મૂકવાની કાર્યવાહી હાથ ધરાશે, પંપો મુકાશે. એમસી દ્વારા 1.14 કરોડના ખર્ચે પંપ મૂકવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આટલા ખર્ચ કર્યા પછી પણ પાણીનો નિકાલ થશે કે નહીં તે સૌથી મોટો સવાલ સામે આવી રહ્યો છે. દર વર્ષે ચોમાસાની ઋતુમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત જોવા મળતી હોય છે. ત્યારે આ વર્ષે એમસી દ્વારા જો કે પંપ મૂકવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જો કે હાલ આયોજન હાથ ધરવામાં આવ્યું છે, તેમાં 1.14 કરોડના ખર્ચે પંપ મુકાશે. આટલો ખર્ચ કર્યા પછી પણ પાણીનો નિકાલ થશે કે કેમ તે હવે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે, જે ચોમાસામાં જોવાનું રહ્યું. ત્યારે ahmedabadમાં જો કે પંપ
ahmedabadની અંદર અંડરપાસ આવેલા છે, જે રેલવેમાં રેલવે બ્રિજ ક્રોસ કરી નીચે અંડરપાસ હોય છે, એમાં વરસાદની સિઝનમાં પાણી ભરાઈ જતું હોય છે અને પાણી ભરાઈ જાય એટલે ત્યાં આગળ એક સંપ બનાવેલો હોય છે. સંપની અંદર બધું પાણી ભરાતું હોય છે. તેમ છતાં સંપ ભરાઈ જાય પછી જે બ્રિજ અંડરબ્રિજ હોય છે એમાં પણ લગભગ 2-2 ફૂટ પાણી આવી જતું હોય છે. તો એના માટે આપણે અલાયદી વ્યવસ્થા દર વખતે કરીએ છીએ. એના જે પંપો આવે છે, પંપો લાઇટની ત્યાં વ્યવસ્થા કરી અને પાણી ઉલેચીને અને એ બહાર નાખે ડ્રેનેજમાં, એ રીતની આપણે દર ચોમાસાની અંદર આ વ્યવસ્થા કરતા હોઈએ છીએ. એટલે જે નાગરિકો છે એમને કોઈને હાલાકી ના પડે અને ઝડપથી પાણી ઉતરી જાય અને અવર જવર અંડરબ્રિજની અંદર ચાલુ જ રહે એના માટે આપણે આ વ્યવસ્થા ગોઠવીએ છીએ. એનો ખર્ચો લગભગ 1 કરોડ ને 14 લાખ રૂપિયા જેવો અંદાજિત થશે.